નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. ડે સ્પેશિયલમાં આજે વાત કરીશું ગુજરાતી ભાષા દિવસ વિશે. આજનો દિવસ ગુજરાત માટે અને ગુજરાતીઓ માટે એટલો મહત્વનો, કારણ કે ભાષાનું ગર્વ એ દરેક વ્યક્તિને પોતપોતાની માતૃભાષા ઉપર હોય જ છે. એ પછી ગુજરાતી હોય કે મરાઠી હોય કે પછી અન્ય કોઈ પણ ભાષાની અંદર જન્મેલા જે વ્યક્તિઓ હોય છે અને જે તે સ્ટેટની અંદર રહેતા હોય છે એમને હોય છે. પરંતુ જ્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતનું અને ગુજરાતીઓનું આગવું મહત્વ છે અને ગુજરાતી ભાષાનું પણ એની સાથે સાથે એટલું જ મહત્વ છે. જો ગુજરાતની વાત કરીએ તો આપણે શરૂઆત અને એની સાથે સાથે જય જય ગરવી ગુજરાતને યાદ કરીને કરતા હોઈએ છીએ. ગુજરાતની અસ્મિતાનું બીજું નામ એટલે ગુજરાતી ભાષા. આ ભાષા એટલી સરસ મજાની છે ને કે લોકોને તમે સમજાવવું હોય, લોકોને તમારી વાત રજૂ કરવી હોય તો તમે સરળતાથી એને સમજાવી શકો. સરળતાથી વ્યક્તિને તમારી ઉપર એક વિશ્વાસ કેળવવા માટે આ ભાષા ખૂબ એક કહેવાય ને કે મીઠી ભાષા છે. ગુજરાતી બોલતા હો અને એમાં પણ જો સ્પષ્ટ ગુજરાતી બોલવામાં આવે તો લોકોને સાંભળવાની પણ એટલી જ મજા આવે. કહેવાય છે કે ગુજરાતી ભાષાની જ્યારે વાત થાય અને આજના દિવસ 24 ઓગસ્ટ કે નર્મદા શંકરલાલ શંકર દવેની આજે 119મી જન્મતિથિ છે અને 24મી ઓગસ્ટ તેમના યાદે આપણે ગુજરાતી ભાષા દિવસની ઉજવણી કરતા હોઈએ છીએ. પરંતુ વિશ્વ એક તરફ આગળ વધી રહ્યું છે, તમામ લોકોને અંગ્રેજની કે પછી અંગ્રેજી ભાષાની હોડમાં ક્યાંક આપણી ભાષા વિસરાતી હોય એવું લાગી રહ્યું છે. લોકોને એ મહત્વતા નથી જોવા મળતી. પરંતુ દુનિયાના કોઈ પણ છેડે જાઓ, કોઈ દુનિયાના કોઈ પણ જગ્યાએ જાઓ, કોઈ પણ ખૂણે જાઓ, પણ તમને એક ગુજરાતી તો જોવા મળી જ જશે. એટલા જ માટે કહે છે, જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. અને આજે એ જ વાતને અને એ જ મુદ્દાને આગળ લઈને ગુજરાતી ભાષાના મહિમાને કે એની મહત્વતા કેટલું છે અને એ મહત્વતાની સાથે સાથે આ ભાષાનું સન્માન સાથે સાથે ભાષા પ્રેમ કેટલો જરૂરી છે તમામ ગુજરાતીઓ માટે, આ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે જગદીશ વ્યાસ, જેઓ ભાષાવિદ છે. જગદીશભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
સાથે સમીરભાઈ ભટ્ટ આપણી સાથે જોડાઈ ચુક્યા છે, મહામંત્રી છે ગુજરાત સાહિત્ય પરિષદના. સમીરભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
આભાર મિત્ર, નમસ્તે.
બિલકુલ. 700 વર્ષ જૂની આ ભાષા જે આજે વિશ્વ ફલક પર પોતાનું કહેવાય ને કે એક આગવું સ્થાન ધરાવી રહ્યું છે અને ખાસ કરીને દેશમાં છઠ્ઠા નંબરે બોલાતી આ એક ભાષા છે ગુજરાતી ભાષા, કે જેની આજે આપણે ચર્ચા કરીશું. અને ગુજરાતમાં જો વાત કરીએ તો 26મા ક્રમની સમગ્ર વિશ્વની અંદર ગુજરાતી ભાષા એવી છે કે જે 26મા ક્રમે સમગ્ર વિશ્વમાં તમને આ ભાષા ક્યાંક ને ક્યાંક બોલાતી જોવા મળશે. પરંતુ 700 વર્ષ જૂની આ જે ભાષા છે, ભાષાનું શું એને એટલું માન અને સન્માન મળે છે? જગદીશભાઈ, આપનાથી શરૂઆત કરીએ કે ગુજરાતી ભાષાના વૈભવની જો વાત કરીએ તો ગુજરાતી ભાષાનો વૈભવ કેટલો અને હાલમાં આ વૈભવ શું ઓસરાતો જાય છે કે હજુ આ વૈભવને એટલું માન સન્માન મળી રહ્યું છે કે નથી મળી રહ્યું, શું લાગી રહ્યું છે આપને?
હાજી પાર્થભાઈ, સૌથી પહેલા તો હું આપની ટીમને અને Gtpl ને અભિનંદન આપું છું કે ગુજરાતમાં આપણે અમદાવાદમાં ખાસ કરીને 9થી 10 ગુજરાતી ચેનલ છે, એમાંની આ એક જ ટીવી ચેનલ એવી છે કે જેણે આ બાબતમાં એક બહુ મોટો અભિયાન લીધું છે અને આ માટે હું હાર્દિક અભિનંદન આપું છું. હવે આપની વાતમાં ખાસ એ જોવાનું છે કે હાજી, વર્લ્ડમાં અત્યારે ગુજરાતી છે. આપણે વિચાર કરીએ કે છઠ્ઠા નંબરની બોલાતી ભાષા છે, પણ આમ જોવા જઈએ તો 6.5 કરોડ ગુજરાતીઓ ગુજરાતમાં છે અને બીજા ગણીએ તો બીજા 2થી 3 કરોડ, એટલે વર્ષ દુનિયાની વસ્તી કરતા આપણે બહુ જ ઓછા પ્રમાણમાં છે, છતાં પણ ગુજરાતી ભાષા બોલાય છે. આપણે એનું ગર્વ હોવું જોઈએ. હા, અત્યારે તર્ક એવા થઈ રહ્યા છે કે ગુજરાતી ભાષા ભૂસાઈ રહી છે, એને અલિપ્ત થઈ રહી છે, આવું બધું ઘણું બધું સાંભળવા મળે છે. પરંતુ હું પક્કા પાયે એવું માનું છું કે ગુજરાતી ભાષા કદી અલિપ્ત થવાની જ નથી. જો આજની તારીખમાં પણ જો 75% આપણા 10મા અને 12માના વિદ્યાર્થીઓ બોર્ડ એક્ઝામમાં 75% વિદ્યાર્થીઓ જો ગુજરાતી મીડિયમના હોય, ગુજરાતી ભાષામાં શીખેલા હોય, તો મને યાદ છે, મને ખ્યાલ છે, વિશ્વાસપૂર્વક કહું છું કે મારા જીવનકાળમાં તો ક્યારેય ગુજરાતી ભાષા નહીં ભૂલાય. હવે મુદ્દો વાત એ છે કે આપણે ગુજરાતી ભાષા આજે દુનિયામાં તમે કહ્યું એમ ઘણી બધી દેશોમાં આપણે બોલાય છે. અમેરિકા તો હું રહેલો છું, ત્યાં તો મેં બહુ જોયેલું છે, પરંતુ આપણે ગુજરાતમાં જ ગુજરાતી ભાષાને એવોઇડ કરી રહ્યા છીએ, એનું મને સખત દુઃખ છે. અને એટલા માટે જ મને એમ થાય છે કે આજે તમે જુઓ તો એક દાખલો ભલે એવી રીતનો આપું છું કે પાકિસ્તાનમાં 15 લાખ ગુજરાતીઓ છે, ત્યાં પણ વિશ્વ ગુજરાતીની આજની 24મી ઓગસ્ટની સેલિબ્રેશન કરવામાં આવે છે. અને આપણે અમદાવાદમાં અત્યારે આજની તારીખમાં મેં બધી જ ચેક કર્યું, એક પણ સેલિબ્રેશન છે નહીં. ઇવન ભારત સરકાર તરફથી, ગુજરાત સરકાર તરફથી પણ આવો કોઈ પ્રોગ્રામ નથી. એટલે આ વસ્તુને આપણે બહુ જ સિરિયસલી લેવાની જરૂર છે કે આપણે ટેક it granted કરી દીધી છે કે આપણે એટલા બધા ખોવાઈ ગયા છીએ કે ગુજરાતી ભાષાને આપણે બસ આટલું બધું અપમાન કરી રહ્યા છીએ. મને એવું લાગે છે અપમાન છે. અને આમ જોવા જઈએ તો ગુજરાતની બહાર દરેક શહેરની અંદર ગુજરાતી સમાજ આજે સેલિબ્રેશન કરી રહ્યા છે. આજે ઇંગ્લેન્ડ અને અમેરિકામાં તો બહુ મોટા પ્રોગ્રામ થઈ રહ્યા છે અને એનું મને ઘણા બધાના ઇન્વિટેશન આવેલા છે. હવે ત્યારે એમ થાય છે કે આપણે અહીંના એક પણ સાંસ્કૃતિક હોલમાં કે એક પણ પ્રોગ્રામમાં ક્યાંય આજે વિશ્વ ગુજરાતી વિશે કશું જ કહેવામાં આવતું નથી. એટલે મને એમ થાય છે કે આપણે જો ગુજરાતીનું આટલું બધું ગર્વ લેતા હોઈએ, આપણે વારંવાર કહેતા હોઈએ જય જય ગરવી ગુજરાત, દીપે અરુણ પ્રભાત, તો આપણું એ અરુણ પ્રભાત કેમ આજે નથી ઉગતું, એવું મને થયા કરે છે. એટલે મને એમ છે કે આપણે થોડુંક આપણી જાતને થોડુંક કરેક્શન કરવાની જરૂર છે કે આપણે ગુજરાતી જો આપણે ગર્વથી લઈ શકતા હોય, આપણે કહેતા હોઈએ કે વિશ્વમાં આ આટલા બધા ગુજરાતીઓ છે, ઇવન ભારતની અંદર પણ જે બિલિયોનર્સ કહેવાય.
જી.
70 મિલિયનોમાંથી 145 ગુજરાતીઓ છે, આટલો બધો ગર્વ લઈએ છે. તો પછી આપણે આ કવિ નર્મદે આપણે આટલું સરસ છે, ભાવનગરના મહારાજા એમણે એટલું સરસ રીતે ભગવત ગોમંડલ ભગવતસિંહ મહારાજે કરેલું છે, એને એટલો બધો ખજાનો છે કે બીજી ભાષાઓને આ આપણા જેવી કોપી કરવાની મન થાય છે. મને ખબર છે કે અમે ગુજરાતી શીખવાની સીડી બનાવી ત્યાર પછી કેટલે બધા લોકોએ કહ્યું છે કે આવી અમને અમારી ભાષામાં બનાવી આપો. હવે આ વસ્તુને આપણે જો ખરેખર સ્વીકારતા હોઈએ તો આજનું એક સેલિબ્રેશન હોવું જોઈએ. પણ મને પાકા પાયે પાર્થભાઈ ખબર છે કે ગુજરાતી ભાષા કોઈ દિવસ અલિપ્ત થવાની નથી.
જી, બિલકુલ અલિપ્ત નથી થવાની અને આપણે એ જ આશા રાખીએ કે આ ભાષા કે જે ભાષાની અંદર આપણે આપણા વિચારો મોકળાશથી રજૂ કરી શકીએ, આપણે આપણા વિચારોને એ વેગ આપી શકીએ, એ પાંખો આપી શકીએ. એટલે સ્વાભાવિક વસ્તુ છે કે આ ભાષા ના વિસરાય. અને સમીરભાઈ, જે રીતે જગદીશભાઈએ વાતચીત કરી કે બહાર વિદેશોની અંદર આજના દિવસે ઉજવણી થશે, ગુજરાતી ભાષા દિવસની ઉજવણી થશે, પરંતુ કેમ ગુજરાતની જ અંદર ટેકન ફોર ગ્રાન્ટેડ કેમ લેવાય છે કે એને કેમ આપણે એટલું માન નથી આપતા? તમે ગુજરાતની બહાર જાઓ એટલે તમને તમારી માતૃભાષા કે ગુજરાતી ભાષા પ્રત્યે પ્રેમ જાગૃત થઈ જાય અને તમે ગુજરાતીની અંદર તમે વાતો કરો, બોલો, તમે ગુજરાતીઓને મળવા જાઓ. પરંતુ જ્યારે ગુજરાતમાં જ રહીએ ત્યારે એ ભાષાને જ આપણને બોલવી ઘણી વખત એમ થાય કે કોઈ એવું વિચારશે કે આ વ્યક્તિ બહુ વધારે પડતો ક્યાં કેટલો એજ્યુકેટેડ નથી, કેટલો ભણેલો નથી. તો આવું કેમ છે કે બહાર જઈએ તો પ્રેમ વધી જાય ને જ્યારે પોતાના ઘરમાં આવીએ તો એ પ્રેમ જતો રહે?
હવે પાર્થભાઈ, વાત એ છે કે ગુજરાતી આપણી માતૃભાષા છે, બરાબર?
જી.
હવે માતૃભાષા હોય એટલે માતૃ, માં જેવો શબ્દ એની સાથે જોડાયો છે. તો આપણે સરેરાશ ગુજરાતીઓ ઘરમાં માને હંમેશા ટેકન ફોર ગ્રાન્ટેડ જેને કહીએ અંગ્રેજીમાં, કે જેમાં બધા એમ એમ લઈ લેતા હોઈએ છીએ.
જી,
માને તુકારો થાય, માની અવગણના થાય, પણ બહાર જઈએ ને ત્યારે માં યાદ આવે. પણ એની સામે વાત એ છે કે માં આપણી આંખ અને પાપણ જેવો સંબંધ આપણો અને આપણી માતા સાથેનો છે.
બિલકુલ.
ક્યારેક આંખને પાપણ ન દેખાય, પણ આંખની શોભા પાપણથી છે. એવી રીતે માતૃભાષા એ આપણા ગુજરાતીઓની માતૃભાષા ગુજરાતી, તો ગુજરાતીને જો આપણે આંખ ગણીએ, આપણા અસ્તિત્વને આંખ ગણીએ, તો એ આંખને એકદમ સૌંદર્ય આપનારી વસ્તુ પાપણ છે. તો એ ભાષા છે, માતૃભાષા, એ આંખ અને પાપણના સંબંધ જેવી આપણી સાથે જોડાયેલી છે. હવે માનું કેવું છે કે માં છે એ હંમેશા આપણું ધ્યાન રાખે, આપણે માં પ્રત્યે બેદરકાર હોઈએ. પિતાની તો એક ધાક હોય, પણ માતાને તો આપણે હંમેશા એની પ્રત્યે બેદરકાર રહીએ, એને તુકારો કરી બેસીએ.
તો આ આપણી માતૃભાષા સાથે આપણું એક જુદા પ્રકારનું વાલ, કોઈ પણ દેશના કોઈ પણ ભાષકની પોતાની માતૃભાષા સાથેનું એ ભાષા બોલનાર ભાષકનું આવું વાલ હોય જ છે. એ જ રીતે ગુજરાતીઓ પોતાની ભાષાને સ્વાભાવિકપણે જ એવું વાલ કરે છે જેવી રીતે પોતાની માને કરતા હોય કોઈ પણ મનુષ્ય માત્ર.
જી
એટલે સ્વાભાવિક છે કે આપણી ભાષા પ્રત્યે આપણે થોડાક બેદરકાર હોઈએ અને છીએ. બીજું, ગુજરાતી પ્રજા એ બેઝિકલી વણિક, મૂળભૂત રીતે વણિક એવી વૃત્તિ ધરાવનારી પ્રજા છે. તમે જોજો કે આપણે હંમેશા આપણી પાડોશમાં કોઈ બીજી ભાષાના મિત્ર રહેવા આવ્યા હોય તો આપણે એને કેટલા પ્રેમથી મળવા જઈએ, આવકારીએ, એની સાથે સંબંધ બાંધીએ, એની ભાષાને આપણે સમજવાની કોશિશ કરીએ. આપણે આપણી વાત કરવાને બદલે એની વાતને વધારે માની લઈએ, આપણે પ્રભાવિત થઈ જઈએ, કારણ કે મૂળમાં આપણી વણિક વૃત્તિ છે.
બિલકુલ.
એટલે સ્વાભાવિકપણે ભાષક જે છે, ગુજરાતી ભાષા બોલનારો આપણો જે વર્ગ છે, ગુજરાતી, સરેરાશ ગુજરાતી, એ સુમેળથી રહેવા માંગે, બીજા સાથે પ્રેમથી સંબંધ બાંધવા માંગે, અને સંબંધ બાંધવાનો રસ્તો એ છે કે એને અનુકૂળ થઈને રહેવું. એટલે સ્વાભાવિકપણે જ આપણે આપણી ભાષાને જરા ઓછું મહત્વ આપતા થઈ ગયા. પણ આ ભાષા કેવી છે? તમને હું વાત કરું પાર્થભાઈ કે 1169માં, આજથી 1000 વર્ષ પહેલા ગુજરાતી ભાષાની પહેલી કૃતિ આપણને મળી.
હમ
એટલે 1000 વર્ષ જૂની આપણી આ ભાષા, એનો આરંભ જ એવો જબરજસ્ત થયો છે કે સરેરાશ ગુજરાતીને જોમ ચડી જાય. તમે વિચારો કે આપણી ગુજરાતી ભાષાના આરંભના ઉદ્ગારો કેવા છે. ભલા હુવા જો મારિયા બહેણી મારા કંતુ. હે બેન, મારો પતિ યુદ્ધમાં ભલે મરી ગયો. હવે આવું કોણ કહી શકે પોતાની બેનપણીને?
જી
પણ બીજી પંક્તિ એવી છે જેનો ભાવાર્થ એવો છે કે હે બેન, મારો પતિ યુદ્ધમાં ભલે મરી ગયો, જો એ કાયર બની પીઠ દેખાડીને આવ્યો હોત તો હું તને મોઢું શું બતાવત? તમે વિચારો કે જે ભાષાનો આરંભ આ ગૌરવથી, આ વીરત્વથી થયો હોય, એ ભાષા અત્યારે આપણને ચિંતા કેમ કરાવે છે? કારણ કે આપણી જે પરંપરા છે, આપણી જે ઉજ્જવળ પરંપરા છે, જેમાં નરસિંહથી લઈને આજ સુધીની અનેક સશક્ત કલમોએ સાહિત્ય રચ્યું છે, જે વેપાર, વાણિજ્યમાં, વેપારમાં, સાહિત્યમાં પોતાના ગૌરવ સાથે આખા ગુજરાતને આખા વિશ્વમાં, આખા ભારતમાં પ્રેઝન્ટ કરી શકે, પ્રસ્તુત કરી શકે એવી વિભૂતિઓ ધરાવે છે. એ ભાષાના ભાષકોને એની અસ્મિતાનો ખ્યાલ ન હોય તો સ્વાભાવિકપણે જ એ ભાષાએ થોડુંક સોસવાઈને બેસવું પડે, થોડુંક મૂંઝાવવું પડે. આ મૂંઝારો અત્યારે આપણી ગુજરાતી ભાષા અનુભવી રહી છે. હવે આ મૂંઝારાનો ઉકેલ શું છે? આપણે શું કરીએ તો આ મૂંઝારો દૂર થાય? ક્યાં ગયા આપણા હાલરડા?
જી
ક્યાં ગઈ આપણી બાળ વાર્તા? ક્યાં ગયા છકો મકો મિયા ફુસકી? આપણા સરેરાશ મિડલ એજ્ડ જેને પ્રૌઢ ગુજરાતીઓ કહીએ, એવા પ્રૌઢ ગુજરાતી જે માતા પિતા છે એ પોતાના સંતાનોને આ પોતાના વારસાથી અવગત નહીં કરાવે તો સ્વાભાવિકપણે જ કે મેઘાણીની ચારણ કન્યા ન જાણતો એક કોઈ નાનો કિશોર હોય તો એ સ્વાભાવિકપણે જ ભાષાના ગૌરવથી વંચિત રહી જાય. બીજું કે સરેરાશ ગુજરાતી થોડું દેખાદેખીમાં પડી જાય છે, એને પરિણામે ભાષાને શોષવું પડે છે.
બિલકુલ.
આ બધા કારણો છે. ત્રીજું કે ગુજરાતી છે એ વ્યવહારમાં આધુનિકતા સાથે, આધુનિક ઉપકરણો સાથે તાલમેલ જાળવે છે. તમે જુઓ તો આપણે કેટલા બધા ઝડપથી મોબાઈલ યુઝર્સ, આપણે મોબાઈલનો ઉપયોગ કરતા થઈ ગયા, આપણને કેવું બધું આવડી જાય છે. પણ એ મોબાઈલ કે એ કોઈ ઉપકરણો આપણને મળે છે એમાં શુદ્ધ ભાષા બોલવી એ આપણને કેમ ના આવડ્યું? જરૂર છે કે આ ભાષાની શુદ્ધતાની એ કોણ કરી શકે, કોણ શીખવી શકે આપણને?
રાઈટ. બિલકુલ.
બે વ્યક્તિ. એક તો આપણી જાત, આપણી ભાષા પ્રત્યેનું અભિમાન જો જાગે તો આપણે સ્વાભાવિકપણે એ એવું કંઈક આપણા ઉચ્ચારણથી માંડી અને આપણી ભાષાનો જે ભવ્ય વારસો છે એ વારસાના વાહક બની રહીએ. આજે હું તમારી સાથે વાત કરું છું તો મારાથી વચમાં વચમાં અંગ્રેજી શબ્દો બોલાઈ જાય છે તો હું અચકાવું છું, હું અટકું છું, હું ફરીથી પાછું એનું ગુજરાતી તમારી સામે મૂકું છું. તો આ મારી ભાષા પ્રત્યેનું મારું વાલ છે, મારી જવાબદારી છે. આ સરેરાશ ગુજરાતી જ્યારે સમજશે ત્યારે ગુજરાતી ભાષાને તો
બિલકુલ.
એનામાં નવા પ્રાણ ફૂંકાશે. હવે એમ ન માનીએ કે ભાષા મરી જવાની છે.
બિલકુલ.
ગુજરાતી ભાષા જ્યાં સુધી ગુજરાતીઓ છે ત્યાં સુધી ગુજરાતી ભાષા છે. જ્યાં સુધી મમ્મી આપણને ગમે છે, માં આપણને ગમે છે, ત્યાં સુધી ગુજરાતી ભાષા આપણને ગમશે. કારણ કે જન્મ આપનારી માતાએ આપણે જ્યારે ગર્ભમાં હોઈએ છીએ ત્યારે એને આસપાસમાં બોલી છે ગુજરાતી ભાષા, આપણે ગર્ભજળમાં સાંભળી છે ગુજરાતી ભાષા.
બિલકુલ સાચી વાત.
એટલે આપણે જ્યાં સુધી જીવશું, જ્યાં સુધી છેલ્લો ગુજરાતી છે ત્યાં સુધી ગુજરાતી ભાષા છે, માત્ર સોસવાઈને રહેશે.
બિલકુલ.
એનામાં પાણી સિંચવું, એને નવપલ્લવિત કરવી એ તો સરેરાશ ગુજરાતીના હાથમાં છે. આજે હું અને તમે વાત કરીએ આજના દિવસે કે આપણી ગુજરાતી ભાષા મહાન, પણ આવતીકાલે શું?
રાઈટ. એ તો એ
આપણા સંતાનો, આપણી નવી પેઢી સામે આપણે જો યોગ્ય ગુજરાતી નહીં મૂકીએ તો આપણે આપણી જાત પ્રત્યે, આપણી માતા પ્રત્યે, આપણી માતૃભાષાના ગુનેગાર થઈને નહીં રહીએ.
બિલકુલ. બિલકુલ.
બિલકુલ સાચી વાત છે, એ પ્રાણ ફૂંકવાની વાત છે.
આ એક સવાલ સરેરાશ ગુજરાતી પૂછે.
જગદીશભાઈ, એ પ્રાણ ફૂંકવાની વાત છે ને એ પ્રાણ ફૂંકવાની વાત ઘરેથી જ કરવી પડશે.
હા.
પ્રાણ ફૂંકવાની વાત તમામ લોકોએ પોતે જાતે જ આગળ આવીને કરવી પડશે. બાળકો જ્યારે મોટા થાય એટલે બાળકોને A for apple, B for ball આપણે શીખવાડી દઈએ છીએ, પરંતુ શું આપણે એ બાળકોને એ શીખવાડ્યું કે જે શબ્દો ગુજરાતીના જે મહત્વના જે શબ્દો હતા, કેમ કે ખીંટી, ગોખ, વંડી, ગોખલા, ફળિયું, આ બધું શું છે? એ લોકો આજની જનરેશનમાં જો આ શબ્દો કદાચ એ લોકોની સામે સાંભળવામાં આવશે તો એ લોકો નહીં સમજી શકે કે આ શબ્દો કહેવા શું માંગી રહ્યા છે, શબ્દનો અર્થ શું થઈ રહ્યો છે. પરંતુ આપણને ગર્વ એ બાબતનો હોય છે, આજની જનરેશનની વાત હોય કે પછી આવનારી જનરેશનમાં, તમામને ગર્વ એ વાતનો છે કે એ ફોર એપલ ને બી ફોર બોલ આવડી જશે તો બધા ખુશ છે ઘરમાં. પણ આ જો શરૂઆત જ આપણાથી નહીં થાય તો કેવી રીતે આપણે આ ભાષાની અંદર ફરીથી પ્રાણ ફૂંકી શકીશું?
પાર્થભાઈ, આ તમારી વાત બહુ જ સરસ છે, રાઈટ ઓન the nose, કે મા બાપ જ્યારે એમ નક્કી કરે કે મારે તો બસ ઇંગ્લિશ મીડિયમમાં જ છે, અમારું સોશિયલ સ્ટેટસ છે, એમાં આ છે, જ્યારે એ માન્યતામાંથી આપણે બહાર નહીં આવીએ અથવા તો નહીં સ્વીકારીએ તો આપણે બાળકોને કઈ રીતે પહોંચાડીશું? જેમ સમીરભાઈએ કહ્યું એમાં ઉમેરું છું કે હા, એક મા બાપ શીખવાડી શકે છે, એક સ્કૂલ શિક્ષક શીખવાડે છે. આપણે પાયોનિયર તરીકે આ વર્ષ પહેલા, 2 વર્ષ પહેલા ગુજરાત સરકારે પ્રાઇમરી લેવલ પર ગુજરાતી ભાષા શીખવું ફરજિયાત કર્યું છે, એ બહુ સારી વાત છે. પરંતુ તકલીફ ત્યાં ક્યાં છે કે આ વસ્તુને તમે કઈ રીતે એમને શીખવાડો છો? અત્યારના બાળકોને તમે પુસ્તક આપી દો કે ભાઈ શીખી લે તારી જાતે, અથવા શિક્ષક અને આ રીતે શીખવાડે, નહીં. અત્યારે બાળકને રમત ગમત ગમે છે, રમતા રમતા. હવે જે બાળક એમ કહેવામાં આવે છે કે એને ગુજરાતી નથી મજા આવતી, એને ઓનલાઈન ભણવામાં મજા નથી આવતી, એને આ નથી આવતી મજા, એ જ બાળકને જો તમે સ્માર્ટફોન આપો તો બહુ સારામાં સારી રીતે ગેમ રમી શકે છે, એટલે નવું સ્વીકારી શકે છે.
બિલકુલ
એટલે આપણે એમના માટે ભાવતું ભોજન આપવાની જરૂર છે. હું એવું પાક્કા પાયે માનું છું કે જો બાળકને ગમે એ રીતને આપણે જો આપણે શીખવાડીશું ભાષા, તો આપણો પાયો ખરેખર મજબૂત થશે. હવેની જમાનામાં આપણે સીધી રીતે પુસ્તક આપીને વાંચીને કરીને નહીં થઈ શકે, એના માટે રમત ગમત રમતા રમતા આપણે કરવું પડશે. હવે સરકારની સાથે અમે કોન્ટેક્ટ કર્યો હતો કે ભાઈ અમે આ રીતે આવું રમતા રમતા શીખવાનું આખું સિલેબસ તૈયાર કરવા તૈયાર છીએ. ત્યારે એમનું કેવું એમ છે કે અમારી તો સરકારની જેટલી ગુજરાતી ભાષાઓ, ગુજરાતી શાળાઓ છે એમાં તો અમારી પાસે ઓલરેડી સેટઅપ છે જ, અમારી પાસે ટીચર છે, અમારી પાસે ગુજરાતી ભાષા છે, બધું છે. તો પછી આર્ગ્યુમેન્ટ એ છે તો લાખો વિદ્યાર્થીઓ ગુજરાતીમાં જ ફેલ થાય છે, નપાસ થાય છે. આ એક બહુ જ શરમજનક વાત છે. એટલે એના માટે આપણે પાયાની રીતે આ ગુજરાતી ભાષાને જોવાની જરૂર છે.
અને એમાં પણ ખાસ કરીને એમને એમ છે કે બાકીની 17-18 હજાર જે પ્રાઇવેટ સ્કૂલો છે એમાં અમને જાણે લાગતું વળગતું જ નથી. હવે શિક્ષણ મંત્રીને મેં સામેથી કહ્યું હતું કે એ બાળકો આપણા નથી, આપણા ગુજરાતના નથી. હવે જો એમને આપણે પાયામાં ગુજરાતી નહીં શીખવાડીએ, ભલે ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે, હું એની બિલકુલ વિરોધી નથી, પરંતુ ગુજરાતી ભાષાના ભોગે તો નહીં જ ઇંગ્લિશ શીખવાડીએ.
બિલકુલ.
અને બીજું કે દુનિયાની મેં તો ભાષા વિશે તો બહુ વિશ્વમાં ઘણો પ્રવાસ કરેલો છે અને ઘણી બધી રિસર્ચ.
પણ જગદીશભાઈ સાહેબ, જે રીતેની આખી પરિસ્થિતિ છે, ગમે તેટલું અંગ્રેજી શીખવાડો પણ તમારી આજુબાજુનું વાતાવરણ જ એ છે કે જેમાં ગુજરાતી બોલાય છે. તમે અંગ્રેજી શીખવા માટે પણ ગુજરાતી તો તમને આવડવું જ, પહેલું સ્ટેપ છે, પાયો જે છે કે જો તમને ગુજરાતી નહીં આવડે તો તમે વિચારો નહીં કરી શકો, વિચારો નહીં કરી શકો તો તમે અંગ્રેજી કેવી રીતે શીખી શકશો?
સાચી વાત છે.
કારણ કે કોઈ પણ બીજી લેંગ્વેજ શીખવા માટે કે બીજી ભાષા શીખવા માટે તમારી પહેલા જે માતૃભાષા છે એની અંદર તો તમારું જ્ઞાન હોવું જરૂરી જ છે.
હા, બરાબર, બહુ જ સાચી વાત છે. તમે જો પોતાની માતૃભાષામાં પારંગત હશો તો જ તમે બીજી ભાષાઓ સારી રીતે શીખી શકશો. આ દુનિયાની દરેક ભાષાઓએ આ રિસર્ચ કરીને મૂકેલું છે, ફક્ત ગુજરાતી માટે નહીં પણ હિબ્રુ ભાષા કે સ્પેનિશ ભાષા, દરેક ભાષામાં આ રીતની રિસર્ચ થયેલી છે.
જી
અને મેં ઓછામાં ઓછી 30એક યુનિવર્સિટી અમેરિકામાં મુસાફરી કરેલી છે અને ત્યાં મેં જોયેલું છે કે મોટે ભાગના આપણા પ્રોફેસર્સ અથવા હેડ ઓફ the department બધા જ ભારતીયો છે, પણ એમાંના 95% પોતે પોતાની માતૃભાષામાં જ એમણે બેઝિક એજ્યુકેશન લીધેલું છે.
બિલકુલ સાચી વાત,
આજે ભલે હજારો વિદ્યાર્થીઓને શીખવાડે છે, અને એના તો કેટલાય દાખલા છે સાબિતી સાથે કે એ લોકો ભલે ઇંગ્લિશ એમણે second language, third language, fourth language તરીકે શીખેલી છે, પણ ક્યારે કે જ્યારે એ પોતાની ભાષામાં થયેલા છે. આપણે ગુજરાતીઓની વાત કરીએ તો ગુજરાતીઓ જે સફળ છે, અમેરિકામાં ઘણા બધા ડોક્ટર્સ, એન્જિનિયર્સ બહુ સારી પોઝિશન ઉપર છે, પણ એમને ત્યાં પૂછશો તો એ ગમે તે પોતે મહેસાણા કે સુરત કે અમદાવાદ, વડોદરા, કોઈ ગુજરાતી મીડિયમમાં જ ભણેલા હશે, અને ભલે પછી કોલેજમાં ઇંગ્લિશમાં થયા, ત્યાં આગળ પીએચડી.
બિલકુલ સાચી વાત, બિલકુલ બિલકુલ આપની વાત સાચી છે. સમયની મર્યાદા નડી રહી છે, મારી પાસે 1-2 મિનિટ છે. એક મિનિટ સમીરભાઈ, આપને આજના દિવસને સાર્થક કરવો હોય તો એક સંદેશો, એક મેસેજ કે આપના તરફથી કે લોકોમાં એ ફરીથી એક ઉત્સાહ, એક ઉમંગ જાગે પોતાની ભાષા પ્રત્યે, પોતાની ગુજરાતી પ્રત્યે, એક મેસેજ આપી દો આપના તરફથી.
મેસેજમાં ચાર પંક્તિ જ કહી દઉં પાર્થભાઈ.
જી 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 જી
માણસ બોલ, માણસ ભાષા બોલ, બોલ માણસ ફરી ફરીને માણસની ભાષા બોલ, બોલ માણસ ફરી ફરીને ભાષા બોલ, બોલ માણસ ગુજરાતી ભાષા બોલ, બોલ માણસ તારી ગુજરાતી ભાષા બોલ, બોલ માણસ માણસાઈથી છલકાતી તારી ગુજરાતી ભાષા બોલ.
બિલકુલ, તારી ગુજરાતી ભાષા બોલ. જગદીશભાઈ, આપના તરફથી એક મેસેજ દર્શક મિત્રોને.
બસ એ જ છે, જો આપણે પાયો મજબૂત કરવો છે તો બાળકોને ત્યાંથી શરૂઆત કરીએ. આપણે વડીલો ગુજરાતી શીખી ગયા છીએ, આપણે ભલે વાંધો નહીં, હવે થઈ ગયા છે, પરંતુ પાયામાં શીખવા માટે બાળકોને એમને ગમતું ભોજન તૈયાર કરો, એમને રમતા રમતા શીખવાડો, કોઈ પણ રીતે શીખવાડો, એટલે એમને એ રીતે જ મજા આવશે. અને એમાં આપણે સંગીતની રીતે જોવા જઈએ, બધી રીતે તો તમે જુઓ તો ગુજરાતી ભાષા જેવી કોઈ ભાષા નથી દુનિયામાં.
બિલકુલ.
પ ફ બ ભ એટલે બરાબર હોઠના એમાં છે, એક જ રિધમમાં છે. એ રીતે બીજી જુઓ, મ પ એ ગળામાંથી આવે છે. એટલે તમે એ રીતે જુઓ તો ભાષા ખૂબ સુંદર છે. આને આપણે બેઝિક લેવલ પર, મને વડીલોમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી, મને બાળકોમાં જ ઇન્ટરેસ્ટ છે. 1થી 5 ધોરણમાં બાળકોને ગુજરાતી શીખવાડો, એ જ પોતે ગુજરાતી શીખશે.
જી.
બાકી મા બાપ તો જ્યાં સુધી પોતે સોશિયલ સ્ટેટસમાં રહેશે ત્યાં સુધી કદાચ નહીં શીખવાડી શકે, પણ બાળકો શીખશે, મને ખાતરી છે.
થોડું થોડું બિલકુલ બિલકુલ. થોડા પડતર પ્રશ્નો આવશે, પરંતુ મા બાપ એના કરતા બાળકો વધારે ઝડપથી એ ગુજરાતી ભાષાને શીખી શકશે.
શીખશે જ. યસ, હા.
પાર્થભાઈ,
જી સમીરભાઈ.
એક નાનકડી વાત, એક જ નાનકડી વાત કહી દઉં તો મારા એક મિત્ર છે બેંગ્લોરમાં, પ્રતિષ્ઠા પંડ્યા, એમણે હમણાં ભારતભરની માતૃભાષાઓનો અભ્યાસ કરતો એક લેખ લખ્યો છે.
જી. જી.
એમાં એમણે એમ કહ્યું છે કે માણસ પોતાની ભાષાનો એક શબ્દ ભૂલે છે તો એની સંસ્કૃતિનો એક અંશ એ ગુમાવે છે. તો આપણે ઈચ્છીએ કે આપણા ભાષકો, આપણા ગુજરાતીઓ આ વાત સમજે અને માતૃભાષાના એક એક શબ્દને પૂરેપૂરી કાળજીથી પોતાના હૃદયમાં, પોતાની જીભ પર વસાવે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. ખૂબ સરસ મજાની આજની વાત રહી. જય જય ગરવી ગુજરાત સાથે આજના આ પ્રોગ્રામની શરૂઆત થઈ. ગુજરાતી ભાષા દિવસની જ્યારે ઉજવણી કરતા હોઈએ એટલે એક વિચાર એ આવે કે વિચારોનો તરંગ પણ ગુજરાતી, હૃદયનો ઉમંગ પણ ગુજરાતી, ખુશીનો રણકાટ પણ ગુજરાતીની અસ્મિતા મારી ગુજરાતી. એટલે એ જ આશા છે કે ગુજરાતી જે આપણે બોલીએ છીએ ને એ આપણા ભાવ, આપણી લાગણી અને હંમેશા આપણે એને ગુજરાતમાં ગુજરાતી ભાષાની અંદર વ્યક્ત કરીએ છીએ, એનો આનંદ છે. પરંતુ અંગ્રેજીની મોહ માયા એટલી બધી વધી ગઈ છે કે બધાને એવું થાય છે કે હું સરસ મજાનું અંગ્રેજી બોલું, પણ તમે સરસ મજાનું અંગ્રેજી ત્યારે જ બોલી શકશો કે જ્યારે તમે સરસ મજાનું ગુજરાતી બોલશો. તો આશા એ જ રાખીએ છીએ કે સૌ કોઈ પોતાની આ માતૃભાષા પ્રત્યે જાગૃત થાય, એને આગળ વધારે, એના માટે માન અને સન્માન અને ગર્વની લાગણી કરાવે. એ જ આશા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીશું. આપણી સાથે જોડાયા જગદીશભાઈ વ્યાસ, સમીરભાઈ ભટ્ટ, આપ બંને અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોને માહિતી માર્ગદર્શન મળ્યું બદલ બંનેનો આભાર. Thank you very much.
આભાર.
દર્શક મિત્રો, આજની આ ડે સ્પેશિયલની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.